આમલાખાડી બ્રિજ નજીક રેલવે ટ્રેકને અડીને આગ ભભૂકી ઉઠી હતી. આગને લઈ ટ્રેન વ્યવહારને પણ આંશિક અસર જોવા મળી હતી. ડીપીએમસી ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઉનાળાના પ્રારંભ સાથે સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ લાગવાની ઘટનાઓ શરૂ થઈ છે. અગાઉ વીટી કોલેજ રોડ પર રેલવે સ્ટેશન અડી જીઆઈડીસી ડમ્પિંગ સાઇટ બાદ હવે પુનઃ એક આગની ઘટના સામે આવી છે. અંકલેશ્વર આમલાખાડી રેલવે બ્રિજ નજીક રેલવેની સંરક્ષણ દિવાલ અડી સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ ભભૂકી ઉઠી હતી, જે જોત જોતામાં આજુબાજુના વિસ્તારમાં ફેલાઈને ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. રેલવે ટ્રેકને અડીને લાગેલી આગને કારણે રેલ વ્યવહાર પર પણ અસર ઊભી થઈ હતી. ટ્રેનો ધુમાડાને લઈ ધીમી ગતિએ ચલાવવી પડી હતી. ઘટનાને પગલે ડીપીએમસીને જાણ કરવામાં આવતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, તો રેલવે સુરક્ષા બળ અને અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ સંપૂર્ણ કાબૂમાં આવી ત્યાં સુધી સ્થિતિ પર નજર રાખી હતી. આગ લાગવાનું કારણ હજુ સામે આવ્યું નથી, પણ ગરમીના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે, તો બીજી કારણ ચાલુ ટ્રેનમાંથી કોઈએ બીડી સિગરેટ સળગતી નાખી હોય અને સૂકો કચરો ચપેટમાં આવી ગયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.